હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું મનને સંતોષ થાય તેવી ઉપવાસ માટે એકદમ ટેસ્ટી અને એકદમ ફરાળી એવી મોરૈયાની ખીચડીની રેસિપી. તો ચાલો હવે આપણે રેસિપી શરૂ કરીએ. તો મોરૈયાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક કટિંગ કરેલું લીલું મરચું, રાઈ, જીરું, લાલ મરચું પાવડર, લીમડાના પત્તા, હળદર, ધાણા જીરું, મીઠું, મોરૈયો અને 2 નંગ જેટલા બટેકાને આ રીતે નાના નાના સુધારીને લઈ લીધા છે. હવે આપણે એક પેન લઈશું, તેમાં આપણે 3થી 4 મોટી ડાકલી જેટલું તેલ એડ કરીશું અને આપણે તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે રાઈ જીરું લીધા છે તે આપણે આમાં એડ કરી દઈશું અને હવે આપણે આ રાઈ જીરુંને સારી રીતે ફૂટી જવા દઈશું. તો આપણા રાઈ જીરું આ રીતે સારી રીતે પરફેક્ટ એવા ફૂટી જાય એટલે આપણે જે લીમડાના પાન લીધા છે તે આપણે આમાં એડ કરી દઈશું અને આપણે જે નાના નાના કટિંગ કરીને રાખ્યા છે બટાકા 2 પીસ એ આપણે આમાં એડ કરી દઈશું. તો આપણે કોઈ પણ વધારાની શાકભાજી એડ નથી કરવાની આમાં. આ રીતે આપણે બટાકાથી જ આપણે મોરૈયાની ખીચડી બનાવીને તૈયાર કરી દઈશું. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ બટાકાને સારી રીતે આમાં મિક્સ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે અને એકદમ આ રીતે સરસ એવી મિક્સ કરી દઈશું. તો હવે મેં જે અહીંયા કટિંગ કરીને લીલું મરચું લીધું છે તે મરચું પણ આપણે આમાં એડ કરી દઈશું અને આને પણ આપણે આમાં હળવા હાથેથી મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને હવે આપણે બટાકાને આને 2 મિનિટ જેવું કૂક કરી લેવાનું છે. તો આ રીતે આપણે 2 મિનિટ જેવું બટાકાને સારી રીતે કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બટાકા થોડા થોડા કૂક થઈ ગયા છે અને 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આમાં મસાલા કરી લેવાના છે. તો આપણે હવે ગેસની ફ્લેમ લો કરી દઈશું, જેથી કરીને આપણા મસાલા છે તે બળી નહીં એટલે. તો હવે આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો આપણે આમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે આમાં ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું અને હવે આપણે સ્વાદ અનુસાર આમાં મીઠું એડ કરી દઈશું. તો આમાં આપણે આટલા જ મસાલા એડ કરવાના છે, આપણે વધારાના કોઈ પણ મસાલા આમાં એડ નથી કરવાના, કારણ કે આપણે આ ઉપવાસ માટે બનાવીએ છીએ એટલા માટે. તો હવે આને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દીધા છે. તમે જોઈ શકો છો તો આપણા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આમાં 2 કપ જેટલું આપણે પાણી એડ કરી દેવાનું છે. મેં અહીંયા 1/4 3 કપ જેટલો આપણે મોરૈયો લીધો છે. તો એમાં આપણે આ રીતે 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે, કારણ કે આપણે આ ખીચડીને થોડી લિક્વિડ ફોર્મમાં બનાવવાની છે. તો આપણે 2 કપ જેટલું પાણી આમાં મેં એડ કરી દીધું છે. પછી આપણે પાછળથી જો પાણીની જરૂર લાગે તો આપણે આમાં પાછી એડ કરીશું.
બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. અહીંયા જે મોરૈયો લીધો છે તેને આપણે પાણીથી સારી રીતે ધોઈ દીધો છે અને હવે આ બધા જ મોરૈયાને આપણે આમાં એડ કરી દઈશું. મોરૈયો મેં અહીંયા 3/4 કપ લીધો છે, તો આ બધો જ મોરૈયો આપણે આમાં એડ કરી દેવાનો છે. તો મોરૈયો એડ કરી દીધો છે. તો હવે આપણે આને હળવા હાથેથી સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણા બટાકા છે આપણે આ રીતે મોરૈયા સાથે સારી રીતે કૂક થઈ જશે. તો આપણે સરસ એવું મિક્સ કરી દીધું છે. તો હવે આપણું પાણી થોડું થોડું ગરમ થાય એટલે આપણે આને ઢાંકી અને 4થી 5 મિનિટ જેવું આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આને થવા દેવાનું છે. આપણે ગેસની ફ્લેમ વધારે વધારે હાઈ નથી રાખવાની, નહીં તો આપણો મોરૈયો છે તે કાચો રહી જશે. એટલા માટે આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને હવે આપણે આને ઢાંકીને 4થી 5 મિનિટ જેવું કૂક કરી દેવાનું છે. તો 5થી 4 મિનિટ જેવું થઈ ગયું છે, 4થી 5 મિનિટ જેવું. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા મોરૈયામાં સારા એવા બબલ થવા લાગી ગયા છે અને આપણો મોરૈયો થોડો થોડો કૂક પણ થઈ ગયો છે. તો આને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. પણ આપણી ખીચડી છે તે થોડી લિક્વિડ ફોર્મમાં બનાવવાની છે, તો આપણો મોરૈયો છે તે આ પાણીમાં કાચો રહેશે, એટલા માટે તો આને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ફરીથી એડ કરી દેવાનું છે, જેથી કરીને આપણો મોરૈયો સારી રીતે કૂક થઈ જાય. તો મેં અડધા કપ જેટલું પાણી ફરીથી આમાં એડ કરી દીધું છે. તો આપણે આ મોરૈયો બનાવવામાં 2.5 કપ જેટલા પાણીની આપણે જરૂર પડી છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે અને હવે આપણે આને ઢાંકી અને ફરીથી 4થી 5 મિનિટ જેવું આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આને કૂક કરી દઈશું. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો મોરૈયો સારી રીતે કૂક થઈ ગયો છે. તો છેલ્લે હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણો મોરૈયો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયો છે અને તેમાં રહેલા બટાકા પણ સારી રીતે કૂક થઈ અને મેશ થઈ ગયા છે. તો આપણો મોરૈયો એકદમ પરફેક્ટ એવું બનીને આ રીતે તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે લિક્વિડ ફોર્મમાં આ રીતે મોરૈયો બનાવીને તૈયાર કરીએ તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો એકદમ ફટાફટ એવું ડિલિશિયસ મોરૈયો તૈયાર થઈ ગયો છે. આપણા મનને ખાઈને સંતોષ થઈ જાય તેવો આ મોરૈયો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આ મોરૈયો તૈયાર છે. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો એકદમ ફટાફટ કોઈ પણ શાકભાજી ઉમેરા વગર એકદમ સારી રીતે બટાકાથી જ આ મોરૈયો આપણે બનાવીને તૈયાર કર્યો છે. તો હવે આને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આને આપણે સાથ સાથે પણ ખાઈ શકીએ છીએ. તો આને હવે આપણે સરસ એવો સર્વ કરી દઈશું. તો દોસ્તો, એકદમ ફટાફટ 10થી 15 જ મિનિટમાં આ મોરૈયો બનીને તૈયાર થઈ ગયો છે. તો ખાવામાં ખૂબ જ મજા આવે તેવું ઉપવાસમાં ખવાતું આપણે આ મોરૈયાની ખીચડી બનાવીને તૈયાર કરી લીધી છે. તો દોસ્તો, તૈયાર છે આપણી મોરૈયાની ખીચડી.